હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાના કિચનમાં તમારું સ્વાગત કરું છું. જો સુરત જઈએ અને સુરતની આ સુરતી કોલેજિયન ભેળ ના ખાઈએ ને તો સુરતનો ધક્કો આપણો અધૂરો જ કહેવાય. સાચી વાત ને? તો ચાલો બનાવીએ. આ સુરતી કોલેજિયન ભેળની અંદર એની ચટણી જ મહત્ત્વનો ભાગ ભજવે છે. એટલી સરસ એવી ચટણી હોય છે જે એકદમ ચટપટી, થોડી એવી સ્પાઇસી, ખાટી મીઠી. જેને સુરત જઈને ભેળ ખાધી હશે કે પછી સુરતના હશે એને ખબર જ હશે. તો સુરતી કોલેજિયન ભેળની ચટણી બનાવવા માટે અહીંયા આપણે મિક્સર જારની અંદર થોડા એવા લીલા સમારેલા ધાણા લઈશું, એના દાંડલીનો ભાગ બંને લેવાનો છે. હવે અહીંયા થોડા એવા ફુદીનાના પાન મેં અહીંયા મોટી 3 ચમચી જેટલા લીધા છે અને 7થી 8 તીખા લીલા મરચાં. તમે તમારી રીતે સ્પાઇસી વધારે કે ઓછું કરી શકો છો, પણ આ ચટણી થોડી એવી સ્પાઇસી, ખાટી, મીઠી હોય છે એટલે અહીંયા મરચાંનું પ્રમાણ થોડું વધારે લેવાનું છે. 2થી 3 નાના આદુના ટુકડા, એક મોટો લીંબુનો રસ અને 10થી 12 શિંગદાણા લીધા છે આખા, એને પણ આપણે એડ કરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. 2 મોટા આઈસ ક્યુબ એડ કરીને ચટણીને સારી રીતે પીસી લઈશું. તો તમે જોઈ શકો છો ચટણીનો કલર જે સુરતી કોલેજિયન ભેળનો હોય છે એવો જ એકદમ ગ્રીન પરફેક્ટ કલર આવી ગયો છે. આ ચટણીમાં વધારે પડતું પાણી નથી એડ કરવાનું કે પછી વધારે પડતી થીક પણ નથી કરવાની. હવે આ ભેળની અંદર કોઈ પણ ખજૂર આંબલીની ચટણી કે કોઈ પણ સ્વીટ ચટણી નથી હોતી, એની અંદર ખાંડનું પાણી હોય છે. તો ખાંડનું પાણી બનાવવા માટે અહીંયા મોટી 3 ચમચી ખાંડ, 4 ચમચી પાણી એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે આ ચટણીમાં થોડી એવી સ્વીટનેસ આપવા માટે આ રીતે ખાંડનું પાણી બનાવવામાં આવે છે. તમે જો ઘરે આ રીતે ખાંડનું પાણી બનાવીને એડ કરશો તો ચટણીમાં એકદમ સરસ એવો ટેસ્ટ આવશે. તો બસ આ રીતે ખાંડ ઓગળી જાય એટલે સાઈડમાં રાખીશું. હવે અહીંયા એકદમ ક્રિસ્પી કડક મમરા લેવાના છે. તો અહીંયા મમરાને જો તમારા મમરા હવાઈ ગયેલા હોય તો થોડા એવા ગરમ કરી લેજો. આ એકદમ સરસ એવા ક્રિસ્પી મમરાને બાઉલની અંદર એડ કરી લઈશું. અહીંયા મેં 2 મોટા બાઉલ મમરા લીધેલા છે અને હવે આ ચટણી આપણી તૈયાર છે, ખાંડનું પાણી તૈયાર છે અને હવે જે સુરતી કોલેજિયન ભેળનો જે મહત્ત્વનો હીરો Ingredients છે એ ખારી સિંગ. ખારી સિંગને ફોતરાનો ભાગ કાઢી લેવાનો છે અને 2 ફાડા કરીને એડ કરી લઈશું. તો અહીંયા મેં 1 કપ જેટલી ખારી સિંગ એડ કરી છે, અડધો કપ જેટલું મિક્સ ચવાણું લેવાનું છે એને પણ એડ કરી દઈશું. ચવાણું અહીંયા મેં થોડું એવું સ્પાઇસી આવે એ જ લીધેલું છે, તમે કોઈ પણ ચવાણાનો ઉપયોગ કરી શકો છો. અડધો કપ જેટલી નાયલોન એકદમ ઝીણી સેવ આવે એ જ લેવાની, કેમ કે આ સુરતી કોલેજિયન ભેળની અંદર નાયલોન સેવનો જ ઉપયોગ કરવામાં આવે છે. સેવ એડ કરીને હવે અહીંયા થોડી એવી 1થી 2 ચમચી જેટલી કાચી કેરી છે, એકદમ ઝીણી ઝીણી મેં અહીંયા ચોપ કરી દીધેલી છે, એને એડ કરી લઈશું. અને જે બનાવેલું ખાંડનું પાણી હતું ને એ આપણે એડ કરીશું અને મોટી 6થી 7 ચમચી જેટલી ચટણી એડ કરીશું અને આ ભેળને સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો એકદમ ચટપટી, ખાટી, તીખી, મીઠી, એકદમ સરસ એવો ટેસ્ટ આપે એવી ભેળ આપણી તૈયાર છે. તો કોઈ પણ ફેસ્ટિવલમાં સાંજની નાની મોટી ભૂખ માટે પણ તમે આ ભેળ બનાવી શકો. બાળકોની નાની મોટી પાર્ટી હોય તો એમાં પણ તમે બનાવીને આપી શકો. એટલી સરસ બનીને તૈયાર થઈ જાય.
અને બનાવવી પણ એકદમ સહેલી છે. બસ ચટણી તૈયાર કરો અને ભેળ આપણી તૈયાર થઈ જશે. તો ઝટપટ ફક્ત 5થી 10 મિનિટની અંદર બની જતી સુરતી કોલેજિયન ભેળ તૈયાર છે. તો આ રીતે જો તમે ક્યારેય ના બનાવી હોય ને તો જરૂરથી એક વખત ટ્રાય કરજો. અને સુરતનું તમને કયું કયું ફૂડ ભાવે છે એ પણ મને જરૂરથી જણાવજો. અને આ રીતે ભેળને આપણે સર્વ કરી લઈશું. જ્યારે સર્વ કરીએ ત્યારે ઉપર થોડા એવા ખારી શીંગના દાણા એડ કરી લઈશું. ઝીણી નાયલોન સેવ એડ કરીને લીલા સમારેલા ધાણા, કોઈ પણ ચટણી વગર કે કોઈ પણ બીજી માથાકૂટ ઝંઝટ વગર બસ એક જ ગ્રીન ચટણી બનાવવાની અને ભેળ આપણી તૈયાર થઈ જશે. કોઈ પણ અધર બીજી ચટણીઓ વગર પણ આ ભેળ એટલી ટેસ્ટી લાગતી હોય છે. તો હવે તમારે પણ સુરત નથી જવાની જરૂર, તમે પણ આ રીતે ઘરે બનાવો અને એન્જોય કરો. તો કેવી લાગી આજની મારી એકદમ ચટપટી સુરતી કોલેજિયન ભેળની રેસીપી એ મને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો. Thank you for watching. મળીએ એક નવા વિડીયો.